જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ટાવેરા ગાડી વેચવા માટે આવેલ છે. ટાવેરા વેચી દેવાની છે. Chevrolet Tavera વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં મિત્રો ગાડી આપી દેવાની છે. સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાવેરા વેચી દેવાની છે. Chevrolet Tavera છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ટાવેરા ગાડી ખરીદવી, મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ 2010ના મોડલની ગાડી, ડીઝલ એન્જિન કાર છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા, ગાડીની કિંમત અને ટાવેરા ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમારે આ Chevrolet Tavera ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9825745772 તે ગાડીના માલિકના નંબર છે. ધર્મેન્દ્રભાઈને ગાડી વેચી દેવાની છે. આ ગાડીના માલિકના નંબર છે. ધર્મેન્દ્રભાઈ નામ છે માલિકનું નામ. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો તમારે આ ટાવેરા ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 3,50,000, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. પ્રોપર કપડવંજ જોવા મળેલી છે, જિલ્લો ખેડા. તમને કપડવંજમાં ધર્મેન્દ્રભાઈ પરમાર પાસે ગાડી જોવા મળશે. તમારે ટાવેરા ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, અને તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા મોકલી આપવાના રહેશે. બધી વિગત સાથે આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.